છેલ્લા લગભગ એક માસથી જામનગર જિલ્લામાં ભારત અને પાકિસ્તાનની વચ્ચે યુદ્ધની પરિસ્થિતિને ધ્યાને લઈ અને વિવિધ વ્યૂહાત્મક જગ્યાએ, વિવિધ અગત્યની જગ્યાઓએ મોક ડ્રીલનું આયોજન જિલ્લા પ્રશાસન દ્વારા કરવામાં આવેલું. એના ભાગરૂપે નાગરિકોને વધુ સંરક્ષણની સમજદારી મળી રહે, જિલ્લા વહીવટીતંત્ર અને વિવિધ મિલિટરીના એકમોની વચ્ચે તાલમેલ સધાઈ રહે તેના ભાગરૂપે આવતીકાલ તારીખ 29/5/2025ના રોજ સાંજે 17 કલાકે જામનગર જિલ્લામાં એક યુદ્ધની પરિસ્થિતિને અનુલક્ષીને એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે. આ મોક ડ્રીલને અનુલક્ષીને આજે સરકારશ્રી તરફથી પણ વિવિધ સૂચનાઓ અને વિગતવાર સૂચનાઓ અમને મળવામાં છે. જામનગર જિલ્લાના તમામ વહીવટીતંત્રના વિભાગો અને તમામ સંરક્ષણના દળો, એરફોર્સ, નેવી અને મિલિટરી સ્ટેશનને સાથે રાખી અને આવતીકાલે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે, જેની જાહેર જનતાને નોંધ લેવા માટે અપીલ.